કચ્છમાં રણોત્સવની બહાર આવેલું કચ્છ રિસોર્ટ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. દેશ વિદેશથી આવતા સહેલાણીઓ ટેન્ટમાં રહી કુદરતી વાતાવરણની મજા માણતા હોય છે. 2001ના ભૂકંપમાં જે ગાંધીનું ગામ સમગ્ર નષ્ટ પામ્યું, જેને સ્થાનિકોએ હસ્તકલાનું કેન્દ્ર બનાવ્યું. ધોરાડાથી માત્ર 8 કિલોમીટર દૂર કચ્છ રિસોર્ટમાં અમારી સંકલ્પ ન્યૂઝની ટીમ રોકાઈ હતી અને ભૂંગા ટેજની ખૂબ સુંદર વ્યવસ્થા અહીંના સંચાલકો દ્વારા પ્રવાસીઓની સરભરા પણ બહુ જ પ્રેમથી કરવામાં આવે છે. સુંદર વાતાવરણમાં ભોજનની વ્યવસ્થા મળી રહે છે અને રહેવા માટે તો ઉત્તમ સગવડ એમ આપણે કહી શકીએ છીએ. દેશ વિદેશના પ્રવાસીઓ અહીં રહેવાનું પસંદ કરે છે અને અમારી ટીમે પણ આ દેશ વિદેશની પ્રવાસીઓનો અનુભવ કર્યો હતો. કચ્છ રિસોર્ટના હમીરભાઈ સાથે મુલાકાત થઈ તથા એમના સંચાલક મેનેજર હરીશભાઈ મહેતા ખૂબ જ મૃદુ સ્વભાવના, પ્રથમ મુલાકાતે જ પારિવારિક ભાવનાનો અહેસાસ થાય એવા એમણે કચ્છ વિશે ઘણી બધી જાણકારી આપી અને સાથે સરકાર દ્વારા કચ્છને ટુરિઝમ તરીકે વિકસાવવા માટેનો જે પ્રયાસ કરાયો તે થકી અહીં સ્થાનિકોને જો રોજગારીની તકો પ્રાપ્ત થઈ તે અંગે પણ વાતો કરી હતી. કચ્છના પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે તેમણે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને શ્રેય આપ્યો હતો. આ પ્રવાસમાં ભુજ રેલવે સ્ટેશનથી ઉતર્યા એટલે જ આસિફભાઈ એમના ટ્રાવેલ્સ ટેક્સી સાથે હાજર હતા અને ખૂબ જ સુંદર ડ્રાઇવિંગની સાથે એક રોડ મેપના ગાઈડન્સ આપતા ગાઈડ તરીકે પણ એમને માન આપી શકીએ. ખૂબ સુંદર નિખાલસ સ્વભાવના અને ખરીદી કરવા માટે પણ ચોક્કસ સ્થાન તથા ચોક્કસ કિંમત અંગેનું પણ માર્ગદર્શન એમના વતી મળી રહ્યું, જે સરાહનીય હતું. દરેક પ્રવાસન ક્ષેત્રે સમયસર પહોંચાડી અને તેનું મહત્વ, તેની સુવિધા અંગે પણ અમને વાત કર્યા હતા, જેથી કરીને અમારે કોઈ પ્રોફેશનલ ગાઈડની જરૂર પડી ન હતી.
મારા જે અહીંયા ધોરડો રણોત્સવ થાય છે તો નવેમ્બરથી સ્ટાર્ટ થાય છે. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, 3 મહિના સુધી જે અહીંયા પ્રવાસીઓ આવે છે. જો આજે મારા ભાઈઓ પત્રકાર આવ્યો છે એને ખૂબ ખૂબ આભાર માનું છું, અમારે અહીંયા કચ્છ રિસોર્ટમાં એન્ટ્રી કરી એના માટે. પછી વાયટણ છે રણોત્સવનું, એ 3 મહિનાથી રહે છે. તો અહીંયા વિદેશી પ્રવાસીઓ એ જે અહીંયા આવે છે, તો જે અમારો કચ્છ રિસોર્ટ છે, કચ્છ રિસોર્ટમાં જે આવે છે એને અમે આ જે છે અમારા વડીલ મહેતા સાહેબ અંકલ, એ અમે એક પરિવાર જોડાઈ રહ્યા છીએ 10 વર્ષ થયા. એ જે અહીંયા પ્રવાસીઓ આવે એને અમે ફેમિલી તરીકે છે એને સ્વાગત કરીએ, એને રાખીએ. એમાં નહીં કે આમ પ્રવાસીઓ છે આવ્યા પછી ગયા, અમે એને પાછળ બી ફોન કરતા રહીએ, યાદ કરતા રહીએ. અમારો એ વિષય છે, જો અહીંયા આવે કચ્છ રિસોર્ટમાં એન્ટ્રી કરી એને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેમ ખાસ કરીને અહીંયા ભાઈચારા જેવું બહુ?
અહીંયા ખાસ કરી ભાઈચારા જેવું છે. અમ નહીં કે આ અમે બધા ભાઈચારાથી જ રહીએ છીએ. કોઈ બી વ્યક્તિ તો ભાઈ જ માનીએ છીએ એમ નહીં.
અહીંયા શું પ્રસિદ્ધ છે અહીંયા કચ્છમાં?
કચ્છમાં તો સર પછી છે જે આ રણોત્સવ છે, પછી એના જે પૂરો થઈ જાય તો અમારું દૂધ ધોરડોનો, આજે જે ધોરડો ગામ છે આ સમજો વિશ્વમાં એનું નામ છે. પણ એ એક મોદી સાહેબે જે કર્યું અહીંયા એ સારો, ગરીબની રોજીરોટી મળી રહી છે. આજે ઊંટગાડીવાળા છે, ગલાવાળા છે, આ બધા હસ્તકલા છે, જે અમારા કચ્છી પ્રોગ્રામ કલ્ચરવાળા છે, એને બધે રોજીરોટી મળી રહી છે.
હસ્તકલા ઉદ્યોગ પણ.
કચ્છના ધોરાડામાં રણ ઉત્સવ એક્ઝિબિશનની પણ મુલાકાત લીધી હતી, જ્યાં સ્થાનિક હસ્તકલા જોવા મળ્યા. 2001ના ભૂકંપમાં જે ગાંધીનું ગામ સમગ્ર નષ્ટ પામ્યું હતું, ત્યાં તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના માર્ગદર્શન હેઠળ આનંદીબેનના પુત્રી અનાર પટેલ દ્વારા અહીં આખું ગામ ફરીથી મકાનો તૈયાર કરીને લોકોને અપાયા હતા. આ ગામને લોકોએ હસ્તકલાનું કેન્દ્ર બનાવી દીધું છે. સરસ સમજ આપવાવાળા વસ્ત્રો, બહેનોના પાકીટ વગેરે ખૂબ સુંદર વ્યાજબી ભાવે મળી રહે છે. ગાંધીનું ગામ હસ્તકલાના ઉત્તમ નમૂના જોવા મળે છે, જ્યાં હેન્ડીક્રાફ્ટ, કચ્છી કળાની ભરતગૂંથણ કરી રોજગારી મેળવી રહ્યા છે. જ્યાં રણમલ પરિવારને જે તે સમયે પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન મોદીજીના હસ્તે હસ્તકળા માટે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અહીંથી નજીક સફેદ રણ પર્યટકો ફરવા માટે આવે છે, જેમાં ખાસ કરીને શનિ રવિની રજામાં મોટી સંખ્યામાં લોકોની ભીડ થાય છે. સફેદ રણમાં ઊંટ સવારીની મજા સાથે બીચ બાઇકની પ્રવાસીઓ સંપૂર્ણ મજા માણતા જોવા મળી શકે છે.
રણ જોવા માટેનું સરસ છે અને ધોળાવીરા પણ અહીંયાથી નજીક છે. અમારે દિવસભર લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ એટલું કવર હોય છે. પેકેજ પણ આપીએ છીએ અને અમારે ત્યાં 14 ડબલ ઓક્યુપન્સી ટેન્ટ છે, ત્રણ ટેન્ટ ફોર બેડ છે અને બાકી સાત ભૂંગા છે, પરમેનન્ટ જેને ભૂંગા કહે છે.
ક્યાં ક્યાંથી પર્યટકો આવે છે અહીંયા?
બોમ્બે, સુરત, ઇવન અમુક આ વખતે લંડન અને યુએસથી આવેલા છે.
અત્યારે આ સિવાય રાત્રે શું પ્રોગ્રામ રાખવામાં આવે છે પર્યટકો માટે?
રાત્રે સોંગ હોય છે એના મ્યુઝિકલ પ્રોગ્રામ હોય છે એક કલાક માટે.
અહીંથી રણ કેટલું લાંબુ છે અને?
અહીંયાથી 7 કિલોમીટર જ રણ છે. કોસ્ટ વાઇઝ ડિફરન્સ આવે અને થોડો લુક એનો વધારે સારો હોય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.